તમને એક નાનકડી વાત કરું સાહેબ આપણી તોતડી જીભ હોય ને તોતડી જીભ તેમાં આપણો વાંક નથી ઈશ્વરે જીભ દીધી એમાં આપણે શું કરીએ જીભ છે તો ફરી વાર સાંભળજો તોતડી જીભ એ કુદરતની દેન છે તોથડી જીભ કરવી એમાં આપણો વાંક છે બીજી વાત જીભમાં કઈ ઘા લાગ્યો હોય તો રૂજાઈ જાય પણ જીભના ના ઘા જેને લાગે કોઈ દીધું રૂજાય નહીં સાહેબ એટલે કે એવા વેણ ન કાઢો કે કોઈના દિલમાં ઠેસ વાગે વાણી ઉપર વ્યવહાર માનવી મારી બેનો દીકરી બેઠી એટલે એક પ્રસંગ કહી દઉં હું આ ગીત ની અંતે એ પ્રસંગ કહેવાનો છું કારણ શું તમે અમને બગેશરા સુધી સાંભળવા આવી શકો અમરેલી સુધી આવી શકો તમે રાજકોટ સુધી ગોંડલ સુધી આવી શકો કુંકાવા સુધી આવી શકો પણ ચાર દિવાલો વચ્ચે જીવવું છે અમારી માતાઓ બહેનો દીકરીઓ એને તો ઘરને આંગણે અવસર હોય તેથી સાંભળવા માંડે હવે અમને ટીવીમાં સાંભળે વિડીયોમાં સાંભળે રેડિયોમાં સાંભળે એ તો તલાવનું બંધ પાણી છે પાણી છે પણ તલાવનું બંધ પાણી આ રૂબરૂ પ્રોગ્રામ છે ને એ નદીનું વહેતું પાણી છે ખાડ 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 વહ્યું જતું હોય એટલે મારી માતાઓ બહેનોને અનુલક્ષીને મારે એક વાત કરવી છે પણ આ ગીતના અંતે માનવીની પાસે કોઈ માનવીનો આવે તારા દિવસો પૂછીને કોઈ દુખી આવે તો આવું કારો મીઠો આપજે પછી શું કીધું કે કેમ તમે આવ્યા છો એમ નવ કહે જે રે એ જન ધીરે ધીરે તું બોલવા દે જે રે આવકારો મીઠો એ આપ જે રે જી કેમ તમે આવ્યા છો એમ નવ કહે જે એને ધીરે ધીરે બોલવા દે છે આ જોયું આ આ જીવન છે આપણું મારું ને તમારું અને પછી કઈક વાત કરે ને તો વાતો એની સાંભળીનેમ એ આડું નવજો જોજે રેમ એ જીને માથુરે હલાવીને ઓકારો તું દેજે રે આવકારો મી એ આપ જે રે અને છેલી કડી કાગ પેલા એને પાણી પાજે અને પછી હારે બેહી જમજે રે કાગ પેલા એને તું પાણી પાજે અને પછી હારે બેહીને જમજે અને પછી એને જાપારે સુધી તું મૂકવા જાજે આવકારો મીઠો એ મીઠો આવકારો એક પ્રસંગ કહું સાહેબ મારી માતાઓ બેનો દીકરી બેઠી છે એવા વેણ ન કાઢો કે કોઈના દિલમાં થેંચ વાગે મારી દીકરી કોઈ માતા એ વિચારવું જોઈએ મારી દીકરી જેમ હારે ગઈ છે કોક ને એમ કોકની વહુ વહુમાં દીકરી દેખાય દીકરાની વહુ ને સાસુમાં દી એક્સિડન્ટ નહીં થાય સાહેબ કોઈ દી ક્લેશ નહીં થાય કોઈ કજીયો નહીં થાય એની એક બનેલી હકીકત તમને સાહેબ કડવા વેણ મારી નાખે માણા ને હા મનુભાઈ ગઢવી મુંબઈના એને એને મને મને કરેલી વાત હું તમને કહું છું ઝાલાવાડનો પ્રસંગ છે રાજ સીતાપુરનો એનો દીકરો સંજય ગઢવી ભણેલા માણસોએ નામ સાંભળ્યું છે ધૂમ એક ફિલ્મ બનાવ્યું અને ધૂમ બે એનો ડાયરેક્ટર એ મનુભાઈ મને વાત કરી એ વાત સાંભળજો મિત્રો આ વાત પૂરી થાય ત્યાં સુધી ત્યાં આપની જગ્યા ન છોડો એવી વિનંતી સાથે આમાં સમજણી છે ખેર નું આશ્ચર્ય હું તમને વાતો કરવાનો છું એમાં કોઈ બહુ મોટી વાત નથી પણ આ સમજણની વાતો જીવતર માં ઉતરે ને તો જીવવાની મજા આવે મને તમને સાહેબ એમાં મનુભાઈ મને વાત કરી થોડું બેઠ મને કે ભીખુદાન ભાઈ બસ એકદમ ઓછું માઇક બહુ સરસ છે સાહેબ એકવાર માઇક વાળાને વધાવો તાલિયુ થી વધાવો છે અમારો આધાર જ માઇક ઉપર છે સાહેબ આટલી મેદની તો તમે જુઓ તો ખબર પડે કે આ ડોમ કેવો લાગે છે મનુભાઈ મને કરેલી વાત હું તમને કરું છું બનેલી હકીકત છે હજી બેઠો મારે ઘી એમાં મારો મિત્ર આવ્યો કે મનુભાઈ આવી ગયા તો હા આપણા ગામમાં જ અણઘટતું બની ગયું છે શું ભાઈ કે આપણો બેનો મિત્ર નહીં હું નામ એનું ભૂલી ગયો છું ભાઈનું

આગ મંડી જળ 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 નીકળવા એમાં એક કલાક બે કલાક ત્રણ કલાક પૂરી થઈ એમાં એક એક વડીલ વડીલ થયા થયા આવ્યા એમાંથી અને આવીને એટલું કીધું કીધું કે કે કેટલીક વાર છે આ વ્યવસ્થા કરતા હોય ને ત્યાં એને પૂછ્યું કેટલી વાર છે આ તો ત્રણ કલાક થઈ ગઈ અને એક જુવાન એટલું બોલો આવો બાપા સાંભળજો ધ્યાન દઈને સાંભળજો હું એટલા માટે કહું છું કે આ જીવવા જેવી વાત છે એમાં અમારી માતાઓ બહેનો બધાને બધાના માટે છે પણ અમારી માતાઓ બહેનો દીકરીઓ માટે ખાસ છે અવર જેવો ઓછી કરો વિડીયો એક બે મિનિટ પૂરતો હમણાં બે ત્રણ મિનિટ પૂરતો જ પ્રસંગ છે આ કેટલી વાર છે ભાઈ આ તો ત્રણ કલાક થઈ બાપા અહીંયા આવો તા જોવાન કે જો સોપારી જેવડી ગાંઠ છે જોઈ તમે સામે તો કે એ નથી બળતી નથી બળતી નથી એમને છે કેટલું ઘી નાખ્યું કેટલા તલ નાખ્યા તો બળતી જ નથી અને વડીલ ની આંખ માંથી દડ દડ આંસુ મીડા પડવાની વડીલ એટલું બોલ્યા કે રેવા દો ભાઈ એ ગાય નહીં બોલાય હે કે નહીં બોલે ગાય શું કામ આ બેન ને હું ઓળખું છું આ બાઈ ને ભાઈ નહોતો એકે ભાઈ નહોતો એકવાર એની સાસુ મેણું માર્યું કે નભાઈ કાલે વેલી ઉઠજે

સાસુ સસરા એમને લઈને હું તો જુદી રહેવાની ફેશનની મોજ મજા બધી માણવાની ફેશન એવી અટાણ આવી કે ખબર નથી પડતી દીકરો ગયો દીકરી ગઈ આવશે ઘણા તો હાલ્યું એવી થઈ ગઈ છે ઘણા વર્ષ પહેલા કાઠિયાવાડ બાપા મુંબઈ ગયા અને ક્રિકેટ જોવા કોકને લઈ ગયું તો બાપા બેઠા હતા આમ નેજુ મારીને કે આ વૈશ્વમાં ઠેકડા મારે છોકરો છે કે છોકરી છે આ બાજુવાલા કીધું કે છોકરો છે છોકરી નથી નથી દીકરી દીકરો છે એની મજા મોજ મજા બધી માનવાની અને સૌ જોયે કરે એવું ચાલવાની ચાર ચાર શહેરોની છુપી છુપી કહાની પછી બીજી દીકરી કે છે એટલી સરસ છે તારી આ મારી સરસ સાંભળો હે કે સાસુ સસરા ને હાથે માળા આપવાની સસરા ને સારે નાની નણંદ નવા નણંદ કુટુંબ નો શાયલી ગણાય પણ હું કોઈ જાય બે જવું પડે અને કંથ મારું કયું માની બેસી રહેવાની આટલું મારું કબૂલ કરે હું એને પરણવાની બેસી રહેવાની હા મને એક જણે કીધું તું મને કે ભીખુદાન ભાઈ મારા ઘરમાં મારું હાલે બહુ મેં કીધું સારું કહેવાય ન કટાણે ન હાલે અરે મને કે હુકમ ઉપર કામ કરે મારા પત્ની હુકમ ઉપર મેં કીધું કેવા હુકમ કરો મને કે હું એમ કહું બધા ઠામડા ફેરા કરીને ચોકડી મૂકી દે એટલે ચોકડીમાં જ મૂકી દેવાય બહાર મુકાય જ નહીં બે પાણીની ડોલ ભરીને મૂકી દે બે જ મુકાય એક મુકાય જ નહીં જ્ઞાન ન્યા બેઠી રહેજે ઊભી થતી નહીં ઊભું થવાય જ નહીં મેં તો આવા હુકમ તમે કઈ કરો મને કે હું ઠામણા ઉઠકવા બેહું ને તઈ બરાબર કઈ હાલતા છે કઈ હું કામ ઉકામ ન આલે ઉતો હે ત્રીજી ત્રીજી દીકરી કે છે ચાર દીકરીઓની વાત છે સાહેબ એમે એક બે ન ત્રીજી દીકરી એમ કહે છે કે મારી સરસ આમળો 3 નો 3 ના ભડાકા છે શું કહે છે કે સાસરીએ ના જવાની હે તો કહું તો તુકન તુકન ખાવાની ਹੋਈ ਨਹੀਂ ਤੋਗਾ ਸਾਸਰੀਏ ਨਾ ਜਵਾਨੀ ਅੰਇਆ ਬੋਲਾਵਾਨੀ ਬੋਲੋ ਇਹਨੇ ਘਰ ਜਮਾਈ રાખી ਦੇਖ ਰੇਖ ਰੱਖਵਾਨੀ ਕਿਆ ਗਿਆ ਆਮ ਆਵੋ ਲਾਵੋ ਜਰਾ ਪਾਣੀ ਾਟ ਨੂੰ ਮਾਰੂ ਕਬੂਲ ਕਰੂ ਇਹੇ ਪਰਨਾਨੀ મિત્રો ભારતની દીકરીની વાત નથી આ ચાર દેશની ચાર સંસ્કૃતિ વાત કરે છે આ ત્રણ સંસ્કૃતિ બોલીને ને એ પરદેશની સંસ્કૃતિ બોલી છે વિવેકાનંદ જયારે શિકાગો ગયા ને હું ગયો અમેરિકા ખરેખર હું ગયો તો ન્યાઓ મેં એ માથું નમાવી અને મારી આંખ સાથે હે ભગવાન વિવેકાનંદ ને ક્યાં કોઈ બોલવા દેવાનું હતું ધર્મ વિશ્વ પરિષદ માં એક જણે પાંચ મિનિટ એની આપી કે મારી પાંચ મિનિટ હું નહીં બોલું આ સન્યાસી બોલવા દો અને વિવેકાનંદ ઉભા થયા સાહેબ ભાઈઓ અને બહેનો કીધું ને તો છનાટો છવાઈ ગયો સાહેબ ઇંગ્લિશમાં બોલ્યા સિસ્ટર એન્ડ બ્રધર્સ બોલ્યા છે ભાઈઓ અને બહેનો કીધું છનાટો છવાઈ ગયો એટલું નહીં કલાકો સુધી એનું પ્રવચન લોકોએ સાંભળ્યું અને પ્રવચન પૂરું કરતા રે એક માણસે એટલું કીધું તમારામાં એટલી બધી શક્તિ કે તમારી પહેલા કેટલું બોલ્યા કોઈ અસર નથી તમે બે મિનિટની માલિપા તો છનાટો છવાઈ ગયો વિવેકાનંદનો નો વિવેક જીજ્યો સાહેબ મારામાં કોઈ શક્તિ નથી હું હો બસો બલ્બ છું સબટેશન તો હિન્દુસ્તાન માં પડ્યા છે સર હે કે હું તો હો મસનો લેમ છું સબટેશન તો હિન્દુસ્તાન માં છે મારા ગુરુદેવ રામકૃષ્ણ પરમસ કલકત્તા બંગાળ માં બિરાજે છે અને આમ પ્રવચન પૂરું કરી અને આમ જ નીચે આમ આમ નીકળ્યા એક સ્ત્રી હામે મળી એને સર ઉભી ગયા પતે સ્ત્રી તરત હામે જઈને બોલી મારે તમારી સાથે લગ્ન કરવા છે તો થરકી ગયા શું વાત કરો છો હા લગ્ન કરવા તમારી સાથે સંસાર ભોગવાની કોઈ તમન્ના નથી પણ તમારાથી આ દેશને એક દીકરો મળે એટલા ખાતર લગ્ન કરવા તમારી સાથે અને નો જવાબ સાંભળ્યો કે તું મારી માં હું તારો દીકરો આમાં લગ્ન કરવાની ક્યાં જરૂર છે લગ્ન ક્યાં કરવા છે તું મારી માં થઈ જા હું તારો દીકરો થઈ જાઉં

શરત તો મારે છે પણ તમારાથી જુદી છે સાસુ સસરાની હું સેવા કરવાની અને જેવા હશે એવા મારા ઈને માનો ઈ ઈને માનવાની ઈ કે ને આપણે ઈ ન્યા બેઠા હોય તો મોકલો ઈ આઈ થી આગડી ઘરે થી ગયા આપણે કે બેન છે મારા ભાઈ તો ઈ હમણા જાય થી ગયા ઈ એટલે ઈશ્વર ભારતની આરી નારી પોતાના પતિને પરમેશ્વર માનીને જીવે એટલે ઈ કે ઈ ન્યા બેઠા હોય તો મોકલજો ઈ અહીંથી આગળ ગયા કોઈ કીધું ઢો અહીંથી ગયા આગળ હોય ઢોજ આગળ ના ના ઈ નહી અહી બેઠા હોય તો મોકલજો એને અહીં મોકલજો એ આપણે સરસ ની એક વાત એસી વરણ ના ડોહી માં નીકળ્યા ને ચોક માંથી ચોરો આવી લાજનો ઘૂંટો તાણે ચોરામાં બેઠેલો ડાયરો બોલ્યો માલ લાજ કોઈ કાઢી

અને હાલતા ચાલતા બસ એટલું બોલવાની શું બોલવાની કે રાખજે અમર ચૂડો ચાંદ લો ભવાની ખોડલ તારી ફરતી છે રખવાની વાડી ના અમે છોડવા ફરતી છે રખવાની ਵਾੜੀ ਨਾਇਮੇ ਛੋਦ ਵਾਨੀ ਵਾੜੀ ਨਾਇਮੇ

આખી જિંદગી ડેલી બેઠા થઈ જીવ હકીકતમાં ચાર ફેરા છે ને એ ધર્મ અર્થ કામ અને મોક્ષ ના ચાર ફેરા છે સાહેબ લખી લેજો પેલો ફેરો ધર્મનો એમાં ભારતની સ્ત્રી એમ કે પુરુષ તું આગળ હું પાછળ ધર્મમાં તું આગળ હું પાછળ હું આગળ નહીં આવું ધર્મમાં તું જેમ કહેશે હું કરીશ ધર્મનો બીજો અર્થ વ્યવહાર એમાં તું આગળ હું પાછળ ત્રીજો કામ પ્રતિષ્ઠા પૈસો તારે જે મેળવવું મેળવી લેજે તું આગળ હું પાછળ ધર્મ અર્થ કામમાં પુરુષને આગળ કર્યો ચોથો ફેરો મોક્ષનો છે મોતને સામે જવું ત્યારે ભારતની આરી નારી એમ કહે છે કે પુરુષ તું પાછળ તારી ચૂંદડી ઓઢી મહાનમાં મારે મોર જવું છે તને નથી મારે તને જવા દેવું છે આ સમર્પણ છે આ ભારતની આર્ય નારી નારીને નિંદો નહીં નારી નર ખાણ નારીથી નર નીપજે ધ્રુવ પ્રહલાદ રામ લક્ષ્મણ ભરત શત્રુઘ્ન નારીને માણું હોય જેસલ જખરો નિપજે જેનીમાં હોથલ પદમણી હોય સાહેબ ઘરનું પાત્ર સારું હોવું તો જીવવાની મજા હા એક જણા ને મોટી ઉંમરે લગ્ન થયા બહુ મોટી ઉંમરે લગન થયા હજી લંબાઉ બહુ મોટી ઉમરે બહુ મોટી ઉંમરે લગ્ન થયા પછી કોકેય લગ્ન કર્યા એટલે કોકે પૂછ્યું એટલી મોટી ઉમરને લગ્ન કર્યા તો કે હા એનું કારણ એને કે બે કારણ કે શું કારણ સારું પાત્ર નીકળે તો રાહ જોયું પ્રમાણ એટલા બધા રાહ જોઈને પાત્રમાં તો ખાટી ગયા આપણે અને નબળું પાત્ર નીકળે જાજુ ભોગવવું નહીં હા કાંઠે જ બેઠા હોય થકો મારે એટલી જ વાર સંત કબીર ને એક જુવાન પૂછવા ગયો સંત કબીરને કે મારે લગ્ન કરવા છે કે ન કરું કબીર સાહેબ બોલ્યા જ નહીં કઈ બીજી વાર પૂછ્યું મહાપ્રભુ બોલો તો ખરા મારે લગ્ન કરવા છે કે ન કરું કબીર કઈ બોલ્યા જ નહીં બીજી વારે ત્રીજી વાર કીધું કે મને કઈક હા નાનો જવાબ તો આપો મારે લગ્ન કરવા છે કરું કે ન કરું તારે કબીર બોલ્યા નહીં એના હામે પણ એના પત્નીને કીધું હા પેલું દીવો દઈ જાય તો પેટ બપોરને ટાણે દીવો પેટાવી કબીરના પત્ની આડો હાથ રાખી દીવો મૂકીને અંદર વહી ગયા દસ મિનિટમાં કીધું આ દીવો લઈ જાઓ તરત લઈ ગયા એમાં જુવાને પૂછ્યું કબીરને કે બપોરના ટાણે દીવાને શું કામ હતું શું જરૂર હતી કબીર કે તમે પૂછ્યું પણ મારી પત્ની પૂછ્યું હે કે તમે પૂછ્યું પણ મારી પત્ની પૂછ્યું એને ન પૂછ્યું તો કે એવું મળત કરી લઈજો નગર એમ નહી ગયો

નારીને નીંદો નહીં નારી નરની ખાણ નારીથી નર નીપજે ધ્રુવ પ્રહલાદ રામ લક્ષ્મણ ભરત શત્રુઘ્ન એટલે શક્તિની વાતો કરવી છે જેવરચંદ મેઘાણીની વાતો કરવી છે પણ થોડો સમય થઈ ગયો છે મારી હવે ઘણી ઉંમર છે એટલે ઘૂંટડી ચા પીવી છે ઘૂંટડી ચા પીવી છે ચાર પ્રકારની ચા થાય આપુડી બાપુડી સગુડી જગુડી હાંભળીને જઈ જો તમે હમણાં જાતા નહીં આપુડી બાપુડી સગુડી જગુડી ચાર પ્રકારની ચા થાય ચાર પ્રકારની એમ બાયુ લાજ કાટે છે હાંઢિયા લાજ જપાટા લાજ મારવાડી લાજ અને કાઠિયાવાડી લાજ ચાર પ્રકારના દીકરા થાય દીકરો પુત્રો છોકરો ને બગો નવિ ગુનિયા સપનો મા કવિઓ કશુબી નો

mane la <laughs> ਜੋ ਦਸੂਰੀ ਰਾਤ ਮਨੇ